નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ તારીખ સાતમો મહિનો બે હજાર ચોવીસને વાર બુધવારના રોજ આપણે જીરાની આવકની વિશેની વાત કરીએ મિત્રો, તો જીરાની આવક આજે દોઢસો ગુણીની આવક છે મિત્રો. કાલે સવા બસો ગુણીની આવક હતી, એટલે કાલ કરતાં આજે પિચોતેર ગુણીની આવક ઓછી નોંધાણી છે. અને બીજે મિત્રો બજાર વિશેની વાત કરીએ આજે તો બજાર તો હજી તો કાલ જેવું જ હાલ દેખાઈ રહ્યું છે મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના જીરાના બજાર ભાવ.
આપણે નહીં હવે રતા હું છે પિસ્તાલીસ ભાઈ, પિસ્તાલીસો પિસ્તાલીસો રૂપિયા પૂરા લખો. ગોપી કરો. હાલો પિસ્તાલીસ
પિસ્તાલીસો રૂપિયા પૂરા થયા. પિસ્તાલીસો બે નંબર માલ છે. પિસ્તાલીસો રૂપિયા પૂરામાં વેચાણું છે. બે નંબર માલ છે.
જે જે ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર સુડતાલીસ દસ વીસ સુડતાલીસ ને વીસ એક રૂપિયો ચાલીસ પચાસ સુડતાલીસ પચાસ સાઠ સુડતાલીસ એકાવન લે. અમિત લખે હું લખે એકાવન જેપી
સુડતાલીસો ને એકાવન રૂપિયામાં વેચાણું. સુડતાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે આનો. સુડતાલીસો ને એકાવન રૂપિયા. થોડુંક મીડિયમ સાઈઝનું જીરું છે.
પચાસ એને પિસ્તાલીસ પચાસ એટલે ભાઈ પિસ્તાલીસ પચાસ સાઠ છેતાલીસ છેતાલીસ ગોપી દસ છેતાલીસ દસ છેતાલીસ એક કેપી કરજે છેતાલીસ
છેતાલીસો ને એક રૂપિયામાં વેચાણું છે. છેતાલીસો ને એક રૂપિયામાં વેચાણું. બે નંબર જીરું છે ને સેજ હવા દેખાયની છે આમાં. છેતાલીસો ને એક રૂપિયામાં દેખાણું છે.
છેતાલીસો તેતાલીસો નવનીત છેતાલીસ છેતાલીસો રૂપિયા કેપી કરા.
ચાર હજાર છસો રૂપિયામાં વેચાણું આ જીરું. ચાર હજાર છસો રૂપિયામાં આ જીરું વેચાણું છે.
પચાસ સાઠ સિત્તેર એંસી નેવું છેતાલીસ છેતાલીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું સુડતાલીસ
હુડતાલી હુડતાલી કરીને ભાઈ, હા ખાલી હુડતાલી, એ હુડતાલી
સુડતાલીસ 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 હોય દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર સુડતાલીસ સિત્તેર એસી દઈ દઉં.
દઈ દો, હાલો એને.
સુડતાલીસ એસી સુડતાલીસ એકોતેર લઈ
સુડતાલીસો ને એકોતેર રૂપિયામાં વેચાણું છે. સુડતાલીસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે.
સુડતાલીસ એક અગિયાર એકવીસ એકાવન એકાઠ એકાસી એકાણું અડતાલીસ એક અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકાઠ એકોતેર અડતાલીસ એકોતેર એકાસી એકાણું અડતાલીસ એકાણું ઓગણપચાસ એક અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકાવન એકાઠ ઓગણપચાસ એકાઠ એકોતેર
આ એકાદું લેવા દઈએ ગોપી. સારું છે હવે, હુકો માર છે.
એકોતેર ઓગણપચાસ એકોતેર જગન્નાથ છે ઓગણપચાસ એકોતેર.
ઓગણપચાસો ને એકોતેર, ચાર હજાર નવસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો.